તમે પર્સનલી એક સજેશન આપું તો પ્લીઝ એકવાર લાઈફમાં એકવાર અમદાવાદ બધુંય કામ છોડીને, માહી ગયું બધું કામ મૂકીને એકવાર તમે ખાલી અમદાવાદ ઉત્તરાયણ કરવા માટે આવો હરખે હરખા બધાય. તમે હિરેન મસાલિયાને યાદ કરશો કે નહીં ભાઈ, ખરેખર મજા આવી. સો
બોલી તો ખરા ને, અમારે દાંત તો કાઢવાના.
તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું Hiren Masaliya અને આજે છે મકર સંક્રાંતિ. તમે જોવો છો કેટલા વાગ્યા છે, I think 3:30 જેવું થયું છે ને બધાય જો ભાભી, મમ્મી, એટલા અમારા ચુનારાભાઈ, બાજુમાં કિશન, મારા માસા, મારા બે માસી, મારા પપ્પા, માસા, મારા મોટા માસી બધા બેઠા છે અને અમારો ભૂરો
સંક્રાંતિ સંક્રાંતિ મકરાંતિ. હા, આ ઢીંગલી લે. ભીખો.
ભીખો. તો મિત્રો, આપણે પોગી ગયા છીએ અમદાવાદ. હવે તમને અહીંની હું કાલે મકર સંક્રાંતિ દેખાડીશ કે ભાઈ કેવી રીતના બધા પતંગ ચગાવે છે ને બધા કેવી મોજ કરે છે.
લઈ લીધો. અને કેવી સંક્રાંતિ મકરાંતિ કરે.
એટલે ફેમિલી બધું ભેગું થયું છે અને જલસા કરવાના છે બધાને. અને તમે બન્યા રહેજો વ્લોગમાં, કે જાતા નહીં, બરાબર? તો મિત્રો, I think સવારના 4:30 થયા છે અને ઘરેથી કોઈને કીધા વગર એઝ યુઝ્યુઅલ આપણે જેમ રોજ બહાર નીકળ, હું પે પે ઘડીક રહે ને, જેમ ખબર ન હોય એમ એવી રીતના રોજ આપણે નીકળવી છીએ અને નીકળી ગયા છીએ પાછા નાસ્તો કરવા. આશીષભાઈ છે અને મારા મેઇન ભાઈ મોટા ભાઈને ભૂખ લાગી છે જરાક, તો કીધું કંઈક ખાઈ લઈ. સાથે છે હિતેશભાઈ અને આપણો ઓર્ડર દેવા ગયા છે આપણા હર્ષલભાઈ, બરોબર? સરસ મજાનો ચા, નાસ્તો, થેપલા ને એવું બધું મસ્ત ઓર્ડર દઈને આવશે એટલે ખાઈ લઈ. અને એવું લાગતું નથી કે હુઈશું, અને જો હુતા નહીં ને મિત્રો તો મમરા ભરાઈ જવાના છે, કારણ કે તમને ખબર છે કે ભાઈ નીંદર ન થઈ હોય તો પછી કેવી ઉત્તરાયણ જાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડુંક સહન કરી લેવું, કારણ કે આપણે અહીંયા જલસા કરવા આવ્યા છીએ, બરોબર? એટલે બસ બન્યા રહ્યો બ્લોગમાં, કે જાતા નહીં. તો ફાઇનલી મિત્રો, સવારમાં ઉઠીને નાહી ધોઈને હું, ભૂરાલાલ, હારે હિતેશભાઈ ને હારે આપણા હર્ષલભાઈ. કેટલા વાગ્યા ખબર હર્ષલભાઈ, કેટલા વાગ્યા?
11:15, 11:15.
હવા 11:15 થઈ છે ને ઉઠીને બધા બેઠા છે. મોટા ભાઈ હવાના રાયડું નાખે છે કે ઊભા થાવ ઊભા થાવ, પણ કોઈ ઊભું થયું નથી. હજી નાહી ધોઈને બેઠા છે. ભૂરાલાલ, પતંગ ચગાવવા જવું છે ને? હવે ભૂરી કંટાળી કે કિરણ મામા હાલો ને બહુ મોડું થઈ ગયું છે. એટલે આમ જો તમને આમાં દેખાય નહીં પણ દુનિયાની પતંગો ચગે છે, ગીત બીત વાગે છે ને જમાવટ છે. આપણે ઘડી કાંઈ 5 મિનિટનો રેસ્ટ લઈને આશીષભાઈ જરા ફ્રેશ થવા ગયા છે અને લઈને પછી બધા ક્યારે ધાબા ઉપર જઈએ, બરાબર? તમે કોઈ ક્યાંય જાતા નહીં, બરાબર? આખો દિવસ આજે આપણે જલસા કરવાના, બરોબર? હમણાં તમને ઉપર લઈ જઈને આખા અમદાવાદની મકર સંક્રાંતિનો તમને પ્રોપર વ્યૂ દેખાડું.
શક્કર મંકાંતરી.
સકર સંક્રાંતિ, સકર સંક્રાંતિનો તમને આખે આખો મસ્ત વ્યૂ બતાવું કે અમદાવાદમાં કયા લેવલે મકર સંક્રાંતિ, સકર સંક્રાંતિ થાય છે નહીં, બરોબર? તો બન્યા રહેજો આ બ્લોગમાં, કે જાતા નહીં, બરાબર? ચાલો મળીએ. આખો હું એફિલ ટાવર ઊંધો કર્યો છો, પણ અમારા ભૂરાલાલે અત્યારમાં સિંહનું મસ્ત મજાનું માસ્ક પહેરી લીધું. ભૂરાલાલ, કેવું લાગે છે? મજા આવે છે? મજા જ આવે ને. અને હર્ષલભાઈ ક્યાંક એફિલ ટાવર ઉપાડી એવા છે. જમાવટ જ કરવાની આખો દિવસ, તમે બન્યા રહેજો કે જાતા નહીં. તો મિત્રો, એ ઘડીક અવાજ કે મારા કબી. મિત્રો, સરસ મજાનો અમાર માસી હે ને ઊંધિયું બનાવ્યું છે, બાથે છે. માસી, આ શું બનાવ્યું છે?
આ છે અસલ કાઠિયાવાડી સૌરાષ્ટ્રનું પ્રખ્યાત ગુજરાતી ઊંધિયું.
ઊંધિયું રેડી. આ ચા બને છે. મારા ભાભી ઓલો કંઈક ચટણી બનાવતા હતા કે ચટણી? હા,
મરચા બનાવતા હતા ભરેલા. આઈ ગયા જો.
એ લાઈ નાખી દેવા મરચા લે થોડા.
હા માસી, એમાં નાખો મરચા. એવું જમાવટ વાળું સુગંધ આવે છે ને કે એની વાત જવા દો. ફૂલ પવન આવે છે, મોજા રે હું ઉડી ગયો એ ગયો. તો મિત્રો, ફાઇનલી અઢી જેવું વાગ્યું છે ને બધાએ જમાવટ બધે તમે જોવો છો મિત્રો, બધે ધાબે પોતપોતાના ચડી ગયા. જો બધાએ છે ને જમાવટ, જો આખું અમદાવાદ માથે ચડ્યું છે ને આ બે કંઈક લપ કરે છે, કોણ જાણે શું વાંધો આવે છે. મારા જીજાજીને પૂછીએ. જીજાજી, કેવી મજા આવે છે?
અરે બહુ બહુ મજા આવે, જોરદાર.
બહુ મજા આવે છે. તો વાંધો નહીં. સ્પેશિયલ વડોદરા થયા છે. બેન, તને કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. માસા, કેવી મજા આવે છે?
મસ્ત મસ્ત અમદાવાદ સંક્રાંત મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. અમારા બે પ્રેમી પંખીડા. આશીષભાઈ, આશીષભાઈ, તમારું શું કેવું છે મને જરાક કહેશો?
આજ વખતની ઉત્તરાયણ બહુ જ સરસ છે. અમદાવાદની અમારો પહેલો એક્સપિરિયન્સ છે લગ્ન પછીનો.
વાહ,
બહુ સરસ અહીંયા અમારે ઉત્તરાયણ જઈ રહી છે અમારે બંનેની.
વાહ વાહ વાહ. ભાભી, તમારું શું કેવું છે?
જલ્દી તું પણ
હા, હવે કામ કર તારું.
લઈ આવ.
ભાભી, તમે આને ડિલીટ કરો બધાય. આના મોઢા ઉપર કોમેન્ટ કરી દો એક મસ્તીની. ભાભી, તમારું શું કેવું છે?
બહુ સરસ ઉત્તરાયણ છે અમદાવાદની. રાજકોટથી અહીંયા બહુ મજા આવે છે.
આવતા વર્ષે તમને ફિરકી પકડવાની મળી જાય એવી અમારી તમને શુભકામના.
મારી
ભાઈ સાવનભાઈ તો અમદાવાદ છે. હું
જોરદાર વાત જવા દો.
જોમલી કલરના ચશ્મા પહેર્યા. હા,
બ્લેક હે લે, આ બ્લેક છે, બ્લેક
બ્લેક છે. હાલો ભાઈ, તમારે શું? એ અહીંયા ધ્યાન દો, અહીંયા ધ્યાન દો. કિસલા, તારે શું કેવું તારે?
એક નંબર છે, પણ આ ભાઈ મને મૂકતો જ નથી.
ઓકે, હાલો કુમાર આવી ગયા. તો મિત્રો, આવી છે આપણી ઉત્તરાયણ અને ખરેખર જમાવટ છે. હું તમને અહીંયા હે ને પતંગો નાની નાની છે, નકર તો તમને દેખાડે જ, પણ કાંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો. આગળનો વ્લોગ હું ચાલુ જ રાખું છું, બરાબર છે? બાય. તો ફાઇનલી મિત્રો, મોજ મજા કરતા કરતા અને આખા દિવસ કાંઈ આપણે કર્યું નથી વધારે, કારણ કે તડકો છે ને બહુ હેવી હતો, એટલે હું તો નીચે જઈને ઘડીક વાર સૂઈ ગયો હતો. પણ તમે અત્યારે ખાલી અમદાવાદનું તમને સીન બતાવું, કદાચ તમને દેખાય ને તો આમાં જો દેખાય છે, નકરી પતંગોના ઢગલે ઢગલા ઉડે મિત્રો. તમે ખાલી સીન જોઈ શકો છો. આ I think લગભગ વાગ્યા છે મારા ખ્યાલ મુજબ 6:15 થયા છે. જો આમ જો સી તમે જોઈ શકો છો. અને આપણા ભાઈઓ બધા ફુગા હું લઈ આવ્યો છું, ફોટા બોટા પાડે છે, ફોટોગ્રાફી કરે છે. અને પાછળ જુઓ તમે સીન જુઓ, આ નકરી પતંગો આવે છે મિત્રો. મેં જેટલી પતંગો હું લાવ્યો નહોતો ને એટલી તો મેં લૂંટી લીધી છે લિટરલી. આશીષભાઈ અને આપણા આશીષભાઈ કેમેરામેન છે સરસ મજાના. મારા ભાઈ, મારા આશીષભાઈના ઘરના ભાભી બધા બેઠા સામું જોવે છે, ખબર નહીં હું વાંધો આવ્યો છે. પણ આજનો આખો દિવસ બહુ જોરદાર ગયો છે ખરેખર, એમાં કોઈ વસ્તુ નથી. ને જો આજે તમને હું બતાવું ને મિત્રો, આજે જો આખું છે ને વસ્ત્રાલનું એક આ એક પોઈન્ટ છે, હવે હું બનો ને મારો રામ જાણે, પણ ત્યાં જો આખો દિવસ આ ભાઈએ લગભગ નહીં નહીં તો 500-700 પતંગો લૂંટી છે એકલાએ. અને આ એનો ભાઈ છોકરો જે હોય એ આપણને ઓળખતા નથી એને. અને આ એક સગાવે છે, હવે કે આખો દી લૂંટી લૂંટીને રાતે સગાવવાની, આ એવી વાત છે ટૂંકમાં, સમજો છો મિત્રો. પણ ખરેખર એક વસ્તુ હું તમને કહું ને તો હે ને, પર્સનલી એકવાર અમદાવાદની નવરાત્રિ તો કરાય જ તે, પણ ઉત્તરાયણે કરે હારું હાર. જો તમને બતાવું, જો અત્યારે ફટાકડા બટાકડા ફૂટે છે જોરદાર, સી દેખાય છે. એટલે હવે રાત પડતા એ ચાલુ થાય ને બધા એમ કે અમદાવાદમાં હે ને મિત્રો, મેઇન વસ્તુ કેવી છે કે ઉત્તરાયણ કરતાં વાસી ઉત્તરાયણ હોય ને એનું મહત્ત્વ બહુ વધારે છે. એટલે લગભગ મારે તો રોકાવાનું નહીં થાય, પણ તોય કદાચ રોકાવાનું થાય તો હું તમને વાસી ઉત્તરાયણનો આખો વ્લોગ તમને બતાવીશ કે ભાઈ હું હોય ને હું નહીં, બરાબર છે? એટલે બન્યા રહ્યો વ્લોગમાં. તો મિત્રો હું તમને કહેતો હતો કે ભાઈ ખરેખર હું સોરી પાછો આવી ગયો, તમને વિડીયો બંધ કરવાનો હતો તોય પણ ખરેખર તમને અમદાવાદની જે મેઇન મોજ છે ને, ભાઈ 2 મિનિટ બંધ કરજે હર્ષલભાઈ, 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ, ઓકે સોરી. તો મેઇન મજા જો મિત્રો આ છે, જે આ ઉત્તરાયણ, ગરબા અને જે દિવાળીનો માહોલ છે ને એ મિત્રો તમને એક સાથે જોવા મળે એ અમદાવાદમાં. જો અત્યારે ચારેય બાજુ ફટાકડા ફૂટે છે મિત્રો, આ બાજુ ઓછા છે, આ બાજુ ફૂટે, જો દેખાય તમને બધી બાજુ એમ A to Z જગ્યાએ ફટાકડા ફૂટે છે મિત્રો. સો આપણે હવે આપણા ભાઈઓ બહેનો ને આપણા જે બધી આપણી હારે આખી પાર્ટી હતી ને એ બધાને પૂછીએ કે બધાનો અનુભવ કેવો રહ્યો ને એ. તો શરૂઆત કરશું આપણા બેનથી, જિંકલ સલૂનના મેઇન ઓનર. દીદી કેમ રહ્યું?
બહુ જ મજા આવી, બહુ જ ખરેખર.
ખરેખર? તો હમણાં કેમ હું તને પાણીપુરી ખાવા ન લઈ ગયો, ઉતરી ગલી કઢી જેવું મોટું થઈ ગયું હતું.
ભૂખ લાગી છે મને, હજી લાગી છે.
તે કેમેરા આમ તો ઉપર શું જોશ?
ભૂખ લાગી મને.
ભૂખ લાગી અમારા જીજાજી. આ જીજાજી, મારા બેનને ભૂખ લાગી છે, કેમ લઈ જતા ક્યાંય?
બોલો બોલો. અરે અત્યારે ચાલો, હું ખાવું છે બોલો.
હે એમ નો હાલે ભલામણ, તમારે લઈ જવાનો, હું ખાવું છું તો હવ કીએ.
ચાલ આપણે જઈએ, બધાય જઈએ, બધાય જઈએ.
આખો દિવસ જીજાજી, આખો દિવસ કેવો રહ્યો તમને?
અરે બહુ મજા આવી અને બેસ્ટ ઉત્તરાયણ હતી મારી, one of the best.
One of the best, મજા આવી ને?
બહુ મજા આવી.
વાહ. મારા ભાભીને પૂછે છે રાજકોટથી પહેલી વાર આવ્યા, ભાભી કેમ રહ્યું?
બહુ મજા આવી, બહુ મસ્ત.
ખરેખર? ભૂરા તારે મજા આવી બેટા?
હિતેશભાઈ, કેમ રે? આપણે બે ભાઈઓને તો બીજી ઉત્તરાયણ છે, કેમ રહ્યું?
જોરદાર મજા આવી ગઈ.
ભાઈ બે ગરબા રમીને થાકી ગયા, વાહ ભાઈ વાહ.
ગરબા રમીને થાકી ગયા અત્યારે.
આશીષભાઈની તે I think પેલી, આમ ગણો તો બીજી ત્રીજી ને આમ ગણો તો પેલી.
એટલે અમદાવાદમાં પેલી.
આ એકલો નથી આવ્યો કેવા રેલા?
ના, હું આવ્યો જ નહીં.
તો કેમ રહ્યો આજનો દિવસ મારા ભાભી યાર? મજા આવી તમને?
ફૂલ મજા આવી.
ધોમ મજા આવી?
હા, લગ્ન પછીની પેલી સંક્રાંત તો સારી જ કેવી પડે, ફરજિયાતમાં છે.
ફરજિયાત આવી, તો કાયદેસરમાં આવે.
કાંઈ બોલી નથી શકાય એમ.
એ મારા ભાભી હાથ લાંબા કરે છે, કાંઈ વાંધો નહીં.
જોયો છે.
કિશનભાઈ, કેમ રહ્યું?
એક નંબર.
તે તો કાના જ બાંધ્યા જ નકરા.
કાના જ બાંધ્યા છેકા.
હર્ષલભાઈ, કેમ રહ્યું?
બહુ મજા આવી. અમદાવાદ આવો, જેને ઉત્તરાયણ કરવી હોય આવતા વર્ષે અમદાવાદ આવજો. અમદાવાદની ઉત્તરાયણ નંબર 1, બેસ્ટમાં બેસ્ટ. આવો બધા આપણા ઘરે આવતી સાલ ફરીથી.
બરોબર મિત્રો, તો તમે જોઈ શકો છો, હું એકવાર પાછો વિડીયો બંધ મેં કરી દીધો તો હું બીજી વાર આવ્યો, કારણ કે ભાઈ મેં ખરેખર અહીંનો સીન જોયો ને હું લિટરલી ફ્લેટ થઈ ગયો. તમે ખાલી જોવો જો, અત્યારે ચારેય બાજુ મિત્રો ફટાકડા ફૂટે છે, એમ નહીં, ચારેય બાજુ હો. ખરેખર આમ જો દિવાળી જેવો માહોલ છે મારા. આમ જો ખીહેર ઉપર આવવું હોય તો તમે જસ્ટ ઇમેજિન કરો કે દિવાળી ઉપર અહીંયા કેવું હશે. સી, એ અત્યારે હું ત્રીજા માળે ઊભો છું ને એટલે તમને તમારા વિડીયો થકી ટૂંકમાં નાનું દેખાતું હશે, પણ ખરેખર હું આ વસ્તુ આમ માઇલ્ડ માઇલ્ડ મસ્ત કેસરી કલરનો વાદળ છે, એક નંબર જોરદાર સંધ્યા ટાઈમ થયો છે અને ખરેખર આ વસ્તુ એક જોવાની મજા આવે છે. તમે પર્સનલી એક સજેશન આપું તો પ્લીઝ એકવાર લાઈફમાં એકવાર અમદાવાદ બધુંય કામ છોડીને, માહી ગયું બધુંય કામ મૂકીને એકવાર તમે ખાલી અમદાવાદ ઉત્તરાયણ કરવા માટે આવો હરખે હરખા બધાય. તમે Hiren Masaliyaને યાદ કરશો કે નહીં ભાઈ, ખરેખર મજા આવી. સો પ્લીઝ વિડીયોને લાઇક કરો, ફોલો કરો અને શેર કરો. ફોલો કરો ઇન્સ્ટાગ્રામમાં, આમાં સબસ્ક્રાઈબ કરતા જાજો, એટલે હું તમને આવા નવા નૈત નવા વિડીયો રખડવાના, ખાવા પીવાના અને મારી ડેઇલી રૂટીનના અને મોજ મસ્તીના વિડીયો તમને હું દેતો રહીશ, અંબાવતો રહીશ. એટલે તમે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ શેર કરો અને એક એક બબે કમેન્ટ કરતા જાઓ મિત્રો, કારણ કે આપણે હવે મોટા બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. નાના બ્લોગ તો બનાવવાના જ છે, પણ હારોહાર મોટા બ્લોગ એ બનાવવાનું ચાલુ કર્યું છે. So please like, subscribe and share. Thank you so much. જય માતાજી, જય હિન્દ.